નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવા ખેડૂત જે પ્રગતિશીલ ખેડૂત છે તેમની મુલાકાતે આવ્યો છું. જે ખેડૂતનો આજે આપણે પરિચય લેશું તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. મિત્રો, આપણે જે ખેડૂતનો પરિચય લઈએ, તમારું નામ અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
હરસુરભાઈ સાદુલભાઈ.
હર્ષુભાઈ સાદુલભાઈ, તમારા ગામનું નામ, તમારો મોબાઈલ નંબર?
હા, વાંસોદ. પંચાણું ચુમ્મોતેર બાવીસ ત્રાસી પચાસ.
તો મિત્રો, આ હર્ષુભાઈનો જે મોબાઈલ નંબર છે જે એમે હર્ષુભાઈ આપેલો છે. મિત્રો, હવે હર્ષુભાઈ, તમે આજે તમારો તલ છે, આ તલની અંદર માવજત શું કરેલી છે પહેલેથી?
પાયામાંથી મેં પહેલા વાવેતરમાં જે વાવેતરને એક થેલી બાર બત્રી હોળની અને નવસો ગ્રામ વીઘે વવરાવેલા છે, બરોબર.
ઓકે,
ને વાઈને પછી પાણી પાયું, પાણી પાયું પછી ચાર પાંચ દિવસ થયા તો ઉગી ગયા હતા, બરોબર. હવે પછીના એ જરાક નેદણા છે એટલે મેં નેદી નાખ્યા. નેદી ને પછી પાછું સલ્ફર એક થેલી અને ભેગી એક ઉરિયાની થેલી બે મિક્સ કર્યું, પલાળી નાખ્યું. પલાળી પટ માર્યો, પટ મારીને પછી આસપાસી સાંટ મારતો ગયો ને પાછળ પછી પાણી પાયું, બરોબર. પાણી પાયું ને બે દવાના છંટકાવ કર્યા.
દવાના છંટકાવ તો ખેડૂત મિત્રો, જે હર્ષુભાઈએ વાત કરી કે તેમના તલની અંદર પહેલેથી શું માવજત કરી હતી, બે દવાના સ્પ્રે માર્યા હતા, ઉરિયા સાથે સલ્ફર મિક્સ કરી અને એમાં આપેલું હતું.
હા.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, તેમના તલ ખૂબ સારા છે અને નરવાઈ પણ ખૂબ સારામાં સારી છે. અત્યારે તે તલ ફ્લાવરિંગ અવસ્થાએ આવી ગયા છે, ફૂલ ફલ આવવા માંડ્યું છે. તો એક તલ ખૂબ સારામાં સારા છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. મિત્રો, આવા જે તલ છે તે તલની માહિતી તમારે વધુ જોતી હોય તો તમે હર્ષુલભાઈના નંબર ઉપર પણ ફોન કરીને માહિતી મેળવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આજે આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.